Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પાવભાજી પરોઠા. પાવભાજી પરોઠા બનાવવા માટે આપણે અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધેલો છે, સ્વાદ મુજબ મીઠું, અહીંયા પાવભાજી મસાલો લીધો છે અને અહીંયા આપણે શેકેલા જીરાનો ભૂકો લીધો છે. અહીંયા દોઢ ચમચી જેટલું આદુ આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે અને બે બટેકા બાફી અને અહીંયા આપણે ખમણી લીધા છે. અહીંયા આપણે કેપ્સિકમ ઝીણું ઝીણું સુધારી લીધું છે, અહીંયા લીલા મરચાં ઝીણા સુધારી લીધા છે, એક ગાજર ખમણી લીધું છે અને એક ટમેટું ઝીણું ઝીણું સુધાર્યું છે અને બે ડુંગળી આપણે ઝીણી ઝીણી સુધારી લીધી છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને મોણ માટે તેલ અને તળવા માટે તેલ અથવા તો ઘીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ચાલો આપણે પાવભાજી પરોઠા બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે બટેકા જે ખમણેલા છે બાફેલા એને લઈ લેશું. હવે ડુંગળી પણ ઉમેરી દઈશું, ગાજર, અહીંયા ટમેટાં, કેપ્સિકમ અને લીલા મરચાં, આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દઈશું, શેકેલા જીરાનો પાવડર, પાવભાજી મસાલો એક ચમચી જેટલો આપણે પાવભાજી મસાલો છે, એક ચમચી જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર છે. અહીંયા આપણે બધા મસાલા કરીશું. પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું, એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું, હળદર થોડી ઉમેરશું, પાંચ ચમચી જેટલી ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું બટેકા સાથે. આપણે લોટ ઉમેરતા જાશું અને લોટ બાંધતા જાશું. અહીંયા આપણે બે કપ લોટ લીધેલો છે ઘઉંનો. મોણ માટે આપણે ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું. હવે આપણે લોટને મિક્સ કરી દઈશું મસાલા સાથે. લોટને આપણે બાંધી લેવાનો છે. પહેલાં આપણે એમ જ બાંધશું, પાણીની જરૂર પડશે પછી જ ઉમેરશું આપણે. સ્ટફિંગ કર્યા વગર પાવભાજી પરોઠા એકદમ મસ્ત એવા બની જાય છે. ઓલું સ્ટફ કરીએ અને તૂટી જાય અને સરસ વણાય પણ નહીં, એ એટલા માટે આપણે આની અંદર બધું ઉમેરીને સરસ આપણે લોટ બાંધશું.
આપણે દોઢ કપ જેટલો લોટ ઉમેરી દીધો છે અને આટલો બંધાઈ ગયો છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને સરસ પરોઠાનો લોટ બાંધીએ એવો લોટ બાંધી લેવાનો છે. અહીંયા હું ધાણાભાજી ભૂલ ધાણાભાજી ઉમેરતા આપણે ભૂલાઈ ગઈ છે, તો ઉપરથી થોડી ઉમેરી, થોડું પાણી ઉમેરીને સરસ આપણે લોટને બાંધી લેશું. સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો સરસ આવો લોટ બાંધી લેવાનો. એકાદ ચમચી તેલ ઉમેરીને લોટને સરસ આપણે કૂણવી લેશું. અહીંયા આપણે એક મોટો લુઓ લેશું અને પાટલા ઉપર લઈને આપણે વણી લેશું. ઉપરથી આપણે તેલ લગાવશું ને ત્રિકોણ શેપમાં આપણે વણી લેશું. સરસ પડવાળા પરોઠા આપણે તૈયાર કરશું. અહીંયા તેલ લગાવી લેશું અને કોરો લોટ આપણે આવી રીતે લગાવી અને ત્રિકોણ શેપ આપશું. હવે આપણે વણી લેશું. તમે ગોળ પણ વણી શકો અને ત્રિકોણ પણ વણી શકો. ખૂણા સાઈડથી આપણે વણવાનું, મસ્ત એવો આપણા પરોઠા વણાઈ જશે. તો અહીંયા આપણો પરોઠું વણાઈ ગયું છે અને સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે અને એમાં આપણે હવે ઉમેરી અને પરોઠાને તળી લેશું. એક સાઈડ થઈ જાય પછી બીજી સાઈડ આપણે એને ફેરવી લેવાનું છે. હવે ઉપરથી આપણે તેલ લગાવી દઈશું. તમારે ઘી લગાવવું હોય તો ઘી પણ તમે લગાવી શકો છો. તેલ લગાવીને પાછી બીજી સાઈડ પલટાવી લેવાનું. એ સાઈડ પણ આપણે તેલ લગાવી લેશું.
બે સાઈડ અલટ પલટ કરીને સરસ બે બાજુથી સરસ આપણે પકાવી લેવાનું છે. અહીં આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે. સેમ એ જ રીતે બધા પરોઠાને આપણે તૈયાર કરી લેવાના છે. સેમ એ જ રીતે આપણે બીજા પરોઠાને પણ તૈયાર કરી લેશું. સાઈડ ફેરવીને તેલ લગાવી લેશું. અહીંયા પરોઠા તમને લાલ દેખાતા હશે, કારણ કે પાઉંભાજી લાલ જ હોય એટલા માટે આપણે હળદરનો ઉપયોગ ઓછો કરેલો છે, એટલે તમને લાલ દેખાતા હશે. પણ આવી જ રીતે બનાવવાના હોય પાઉંભાજી પરોઠા. તો તૈયાર છે અહીંયા આપણા પાઉંભાજી પરોઠા. તમે ટમેટા કેચઅપ સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે, દહીં સાથે ખાવ તો પણ ખૂબ મજા આવે છે અને ચા સાથે પણ ખાવાની મજા આવે છે. તમે બાળકોના ટિફિન બોક્સમાં તમે આપશો તો એને પણ ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.